SGFI બે હજાર પચીસ અંતર્ગત યોજાયેલી જિલ્લા કક્ષાની અંડર ફોર્ટીન વોલીબોલ બહેનોમાં અગારા ઉ ટીમ ચેમ્પિયન. તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ એસજીએફઆઈ અંતર્ગત જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ નેલસુર મુકે મુકામે યોજાઈ હતી, જેમાં અગારા ઉ પ્રાથમિક શાળાના અંડર ફોર્ટીન ગ્રુપની બહેનોની ટીમ લીમખેડા તાલુકા વતી રમતા જિલ્લા કક્ષાએ નેતૃત્વ કર્યું હતું. ફાઇનલ મેચ ફતેપુરા તાલુકા સામે યોજાઈ, જેમાં અગારા ઉ પ્રાથમિક શાળાની બહેનોએ સર્વશ્રેષ્ઠ રમત રમી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. અગારા ઉ પ્રાથમિક શાળા ને લીમખેડા તાલુકાનું ગૌરવ વધાર્યું છે, જેઓને અગારા ઉ સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જશુભાઈ બામણિયા, શાળાના આચાર્ય શ્રી કલસિંગભાઈ રાવત, શાળાના સિનિયર શિક્ષક શ્રી પિંકેશભાઈ પટેલ તેમજ સમગ્ર સ્ટાફગણ તથા શિક્ષકો અને બંને સંગઠનોના હોદ્દેદારો તરફથી જિલ્લામાં વોલીબોલ ચેમ્પિયન બનેલ અંડર ફોર્ટીન બહેનોની ટીમને તથા કોચ શ્રી નરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, જે હવે પછી રાજ્યકક્ષાએ સારું પ્રદર્શન કરી દાહોદ જિલ્લાનું ગૌરવ વધારે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.